તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે 4/10/2025ને વાર છે શનિવાર. શનિવારના રોજ તમને લસણમાં લઈને ફરી આવ્યો છો ને લસણની આવકની વાત કરું તો લસણની આવક આજે પણ આખું છાપરું ભરાઈ ગયું છે. હાલ જોઈ શકો છો 10મા છાપરામાં અત્યારે હરાજીનું કામકાજ ચાલુ છે. જોઈ શકો છો આ બાજુ વેચાણ થઈ ગયા છે બધી. ને બજારની વાત, કાલની બજારની વાત કરું તો સેમ બજારું 400 રૂપિયાથી લઈને 800 રૂપિયા જેવી બજારું આજે લસણમાં બોલાઈ છે. તો બજારની વાત કરું તો 400 રૂપિયાથી લઈને 800 રૂપિયા જેવી બજારું કાલે લસણમાં બોલાઈ હતી ને આજે પણ લેવા લેવા સારા જોવા મળ્યા છે. તો ચાલો હવે જાણીએ આજે હરાજીમાં જઈને કે કેવા રહ્યા છે લસણના બજાર. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો ને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો ને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. જો આ બાજુ બધી તોલના કામકાજ ચાલુ છે, જોઈ શકો છો. તો ચાલો હવે જાણીએ આજની કેવી રહી છે લસણની બજારું. જોઈ લો દેશી માલો 611 રૂપિયામાં વેચાણો માલ જોઈ લો, નાખી તો દે. જોઈ લો એમપીનો માલો, લાડવો માલ જોઈ લો, ફૂલ મોટી સાઈઝ, ફૂલ મોટી કડીનો માલ, આછા પડદાનો માલ છે પણ ફૂલ લાડવો. ને આના ભાવની તમને વાત કરું તો આનો ભાવ જે છે 891 રૂપિયામાં વેચાણું છે, 891માં ફૂલ લાડવો એમપીનો. तो देखिए एमपी का माल है, फुल लड्डू साइज है, मीडियम पर्दे वाला माल है। 851 91 रुपये 20 किलो का रेट हुआ है। काफ़ी 765 रुपया 20 किलो भाव दे। देखिए 765 रुपये में बिका, 20 किलो का रेट 765। તો હાલો દોસ્તો, હવે આ તો આજનો લસણના વિડીયો તમને લસણના બજારો જો જણાવી દીધા છે. 400 રૂપિયાથી લઈને 800 રૂપિયા જેવી બજારો આજે લસણમાં બોલાણી છે. તો આજનો ભાવ તમને જોવા મળી ગયા છે અને સાઈડમાં તમને હું સ્ક્રીનશોટ પણ નાખી દઉં છું. તો તમે તમામ જન્સીનો આજ માર્કેટ યાર્ડની તમામ જન્સીનો તમને આજનો 4 તારીખનો ભાવ જોવા મળી જશે. તો વિડીયો પોસ્ટ કરીને જોઈ લેજો. જો આ સાઈડમાં આપણે સ્ક્રીનશોટ મેકેલો છે તો તમે જોઈ શકો છો કે આજની બજારું આ બધી જન્સીની 20 કિલોના ઊંચા નીચા ભાવ હતા અને આવક એ તમને જોવા એમાં મળી જશે. અને આ લસણની આવક અત્યારે ચાલુ જ છે. જોઈ લ્યો છાપરા નંબર 9માં ચાલુ જ છે અત્યારે આવક. જોઈ શકો છો તમે અત્યારે ભરાઈ ગયું છે, પોણું છાપરું બીજું ભરાઈ ગયું છે. તો ચાલો હવે આ વિડીયોને આપણે અત્યારે અહીંયા જ એન્ડ કરીએ. બધી વિડીયો સાથે આપણે સોમવારે સીધા મળીશું. કાલની રવિવારની રજા છે તો તો ચાલો હવે વિડીયોમાં આપણે અહીંયા જઈને કરી દઈએ. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આવા જ વિડીયો તમને રોજ ડેલીના તમામ જન્સીના ભાવ જોવા મળી જશે આપણા વિડીયોમાં. અને એક છે કે વિડીયોને લાઇક ને કોમેન્ટ તો કરજો જ અને હાઈરે હાઈપ બટન પણ દબી દેજો, કોમેન્ટ સેશનના સાઈડના બટનમાં આપેલું જ છે. તો ચાલો હવે સોમવારે મળીશું, ત્યાં સુધી સૌને જય માતાજી.